સ્વાગત છે તમારું ગુજરાત ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છે બટાકા અને ડુંગળીના નવી જાતના પકોડા. તો ચાલો બનાવીએ. આગળ મેં એક વાડકો જેટલો ચણાનો લોટ લીધો છે, તે આપણે આ બોલમાં નાખી દેવાનું છે. અને ત્યાર પછી આપણે અડધી વાડકી મેં રવો લીધો છે મોટો, તે પણ આપણે તેમાં ઉમેરી દેવાનો છે. અને અહીંયા આગળ મેં ચોખાનો લોટ લીધો છે, એટલે કે કણકીનો લોટ લીધો છે પાંચ ચમચી, તે પણ આપણે તેમાં એડ કરી દઈશું. અને ત્યાર પછી આપણે અહીંયા આગળ મેં ચાર ચમચી જેટલા લાલ ચીલી ફ્લેક્સ લીધા છે, તે પણ આપણે તેમાં ઉમેરી દેવાનું છે. અને તેના પછી આપણે લીલા મરચાં લીધેલા હતા પાંચ છ, તે આવી રીતે ગોલ ઝીણા સમારી દીધા છે, તે પણ આપણે તેમાં ઉમેરી દેવાના છે. અને ત્યાર પછી આપણે બે ડુંગળી લીધી હતી, તે આવી રીતે મેં સમારી નાખી છે, તે પણ આપણે તેમાં એડ કરી દેવાની છે. અને ત્યાર પછી આપણે જે ત્રણ બટાકા લીધા હતા તે આવી રીતે મેં બટાકાની છીણ કાઢી લીધી છે, બટાકાની છોલ્યા નથી અને ત્રણ વખત મેં ધોઈ નાખ્યા છે, તે પણ આપણે તેમાં એડ કરી દેવાના છે. અને તેના પછી આપણે ધાણા પણ તેમાં એડ કરી દેવાના છે. અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું પણ તેમાં એડ કરી દઈશું. અને તેના પછી આપણે એક ચમચી જેટલું લાલ મરચું પણ તેમાં એડ કરી દેવાનું છે. હવે આપણે થોડું થોડું કરી પાણી નાખીને બેટર બનાવી દઈશું. પહેલાં આપણે બરાબર બધી વસ્તુને મિક્સ કરી દઈશું. અને હવે થોડું થોડું પાણી કરીને આપણે બેટર બનાવી દેવાનું છે. હવે આપણું ભજીયા માટે બેટર થઈ ગયું છે, તો હવે આપણે તેના ભજીયા તળી લઈશું. તમે જોઈ શકો છો કે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે તેમાં ભજીયા તળી લેવાના છે.
આ ભજીયામાં બટાકાનો અને ડુંગળીનો બેવનો સ્વાદ આવશે. હવે આપણા ભજીયા એકદમ સરસ રીતે તળાઈ ગયા છે. તો હવે આપણા પકોડા તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણા બટાકા અને ડુંગળીના મિક્સ ભજીયા થઈ ગયા છે તૈયાર. તમે એને બનાવીને ચટણીની જોડે ગરમ ગરમ ખાઓ. જો તમને આ મારી રેસીપી ગમી છે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને હા, એક વખત ચોક્કસથી બનાવજો, બહુ જ ટેસ્ટી લાગે છે અને જે પણ આપણે તેમાં નાખ્યું છે એનો સ્વાદ વધારે જ પડતો આવે છે.